Hello everyone, જય શ્રી કૃષ્ણ બધાને, જય સ્વામિનારાયણ, રાધે રાધે. તમારે બધાનું સ્વાગત છે આજના એક નવા ફ્રેશ વ્લોગમાં. તો સવારના નહીં પણ બપોરના વાગી ગયા છે, સવા થઈ ગયો છે, એકને વીસ થઈ છે. અને આજે હું જાઉં છું થોડીક વહેલી, એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કામ પતાવવાનું છે. કામ બધું કરીને ફ્રી થઈ ગઈ છું. કપડાનું મશીન તો બાકી જ હોય એઝ ઓલવેઝ, એ આવીને કરીશ. અને જવાનું છે આજે મારી ફ્રેન્ડ જે નીલુ હતી ને, તમે આગળના બ્લોગ જોયા હોય તો તમને ખબર હશે, તો એ લોકો ટ્રાન્સફર થઈ ગયા છે, તો એના છોકરાઓનું રિઝલ્ટ લેવા જવાનું છે મારે. તો સ્કૂલ બહુ દૂર નથી, નજીક જ છે, એટલે વીસ મિનિટ છે, પચીસ મિનિટ. તો મેં કીધું એનું રિઝલ્ટ લઈ આવું, પછી માન્યાને લઈશ અને બાકી બીજા કામ પતાવવાના છે. સાંજે છોકરાઓની ફરમાઈશ છે સેન્ડવિચ ખાવાની, તો બ્રેડ લેવાની છે, ટમેટાં લેવાના છે, એવું લેવાનું છે. અને શિયાળા સ્પેશિયલ કંઈક આપણે બનાવશું ને, તો ગુંદ હાથવો છે મારે, તો એના માટે ટોપરું લેવું છે, એવું કંઈક કંઈક થોડું થોડું લેવાનું છે, એ લઈ આવું અને જાઉં છું. અને કામ મારું. અને જો તો આમાં લાડવો હતો ને, એક લાડવો મોઢા મૂક્યો મેં. બાકી આજે આપણે ગરમ પાણી પીવાનું ચાલુ કરી દીધું છે, પાછું મુકાઈ ગયું હતું અને કામ બધું કરીને ફ્રી થઈ ગઈ છું, તો લાડવો ખાધો છે, તો પાણી પીતા જઈએ આપણે. ચાલો આવી ગયા અમે. ચાલો ફટાફટ ચેન્જ કરો, ફટાફટ. હાય, મીસુનું બેગ તો એટલું વજનવાળું હોય ને, ખંભો તૂટી જાય આપણો.
મારું તૂટી ગયું.
હાય, જો અઢી વાગ્યા.
તું તો થાય નીચેથી ઉપર લઈને આવી. હું વિચાર કર, બે ગ્રાઉન્ડ પાર કરીને એની અંદરની સીડી પાર કરીને ક્લાસમાં પહોંચાડું. પાછી
બે બે ખંભે હોય ને તો તો હજી વાંધો ના હોય, એક ખંભે તો ખંભો તૂટી જાય. મેં એક ઉપર લીધું હોય.
બે ખંભે આયા કેવું વજન આવે ખબર તને?
લંચ બોક્સ ફિનિશ જ કરો ને, આજ તો બનાનાની વેફર હતી એટલે હમણાં બીજું કંઈક દીધું હોય ને.
મેં તો તને એપલ રાખવાનું કીધું તું, તે લઈને આવી.
મીશુને આજ તો બહુ એક્સાઇટમેન્ટ છે, હે ને મીશુ? કેમ કે
કેમ કે
કેમ કે કાલે પિકનિકમાં જવાની.
કાલે પિકનિક છે.
ક્યાં જવાની પિકનિકમાં?
રામાનાયડુ સ્ટુડિયો, ઋષિકોંડાની આજુબાજુમાં ક્યાંક.
રામાનાયડુ, રામાનાયડુ સ્ટુડિયો.
પહેલા જવાનું હતું કંબાલા કોંડા વાઇલ્ડ લાઈફ સેન્ચુરીમાં.
હમ
પહેલા સિક્સ વાળાને થોડાક દિવસો પહેલા લઈ ગયા ને, તો ત્યાં સાપ મળ્યા, ખુલ્લા સાપ.
હા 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 હા
પછી કે કે સાપની એને બીજા એવા ખતરનાક એનિમલ છે ખુલ્લા રાખે છે, એટલે છોકરાઓની સેફટીને ધ્યાનમાં રાખતા હુઆ બીજે કેન્સલ કરી.
પ્લેસ ચેન્જ કરી નાખ્યો.
હમ તે પ્લેસ ચેન્જ કરી નાખ્યું.
તો મીશુ જવાની છે કાલે પિકનિકમાં. જો એ રામાનંદ નાયડુ છે ને, એનો આખું વિલા છે ને ઋષિકોંડા બીચ. મારા વિડીયો જે રેગ્યુલર જોતા હોય ને એને ખબર હશે, ઋષિકોંડા બીચનો વિડીયો મેં મૂકેલો જ છે. તો ન જોયો હોય ને, નવા વ્યૂઅર્સ હોય ને એના માટે હોળીનો વિડીયો છે ને, એ ઋષિકોંડા બીચ ઉપર અમે હોળી રમ્યા હતા. ત્યાંથી છે ને આમ ઉપર સામે આખું માઉન્ટેન ઉપર એનું આખું વિલા છે અને એ રામાનંદ નાયડુ છે ને એનો ચીફ મિનિસ્ટર હતો પહેલાં, તો ત્યાં વિઝિટ કરવા લઈ જાય છે mishriને એને. અને પહેલાં લઈ જવાના હતા કેવું કોંડા, કંબાલા કોંડા.
કંબાલા કોંડા વાઈટ.
કોંડા બહુ અહીંયા બધા કા, કંબાલા કોંડા, ઋષિ કોંડા.
અરે હા, કોંડા બહુ ઋષિ કોંડા, કંબાલા કોંડા,
અને આપણે ગયા હતા એ કયું ઓલું આપણે હમણાં ગયા લાસ્ટ ટાઈમ ઓળો બનાવ્યો તો ઈ
તોટલા કોંડા,
તોંદલા કોંડા. તો કોંડા બહુ છે અહીંયા, હજી ખબર નહીં કોંડા કેટલા હશે.
તોટલા કોંડા. પણ એ કંબાલા કોંડા સારું હતું એકચ્યુઅલી. વાઇલ્ડ લાઈફ સેન્ચુરી હતી, બહુ મસ્ત હતું.
હમ
અહીંયા ન્યાય હાલવાનું એટલું હતું ને અહીંયા રામાનાયડુ સ્ટુડિયોમાં એટલું હાલવાનું.
કાંઈ નહીં, આપણે કંબાલા કોંડા પછી જાશું ઓમ ફેમિલી બધા હે ને.
રામાનાયડુ સ્ટુડિયોમાં એમ કીધું બહુ હાલવાનું હે, બહુ હલાવશે.
હશે એનું વિલા એવડું બધું હે, આખું માઉન્ટેન ઉપર આખું એનું વિલા છે.
ચાર વાગ્યા.
તો નીચેથી ક્યારેક આમ જતા હોય ને ત્યારે દેખાય, થોડું ઘણું જ દેખાય છે, આખું નથી દેખાતું નીચેથી. એટલે ત્યાં જવાના છે વિઝિટ માટે. ચાલો હવે પેટમાં ચૂહા દોડે છે, જમી લઈએ અમે. અને માન્ય જો ફ્રીજમાં ઠંડી લે પાછી ત્યાં ઉતી ઉતી ઊભી થાય, ચેન્જ કર ફટાફટ. હવે જો જમીને ફ્રી થઈ ગયા છીએ અને કપડાં સુકવવાના છે હવે. મસ્ત જો અહીંયા ચેર ઉપર અને વાતાવરણ બી આજ એકદમ શિયાળો આવી ગયો છે, ઠંડુ છે વાતાવરણ, આછો આછો તડકો છે. જો દરિયો કેવો મસ્ત ચમકે છે આજે, ક્લીન દેખાય દરિયો મસ્ત. માન્ય બેન છે ને અમારે હજી એનું કપડાં બદલાવાનું જ હાલે. જો ક્યાં વહી ગઈ આ થપ્પી, એને વીખી નાખી ટી શર્ટની, એટલે મારે હવે ગોઠવવાની છે. જો ઉપર એ વીખી જ નાખ્યા બધે કપડાં. આવું છે કંઈક ખાતું. માનુબેનનું અમારે છે ને કપડાં કાઢ્યા જ કરે, એટલા બધા છે ને દરવાજા પાછળ ટીંગાય છે ને કે વાત પૂછોમાં, ઘડીક પહેરીને કાઢી નાખે, ઘડીક પહેરીને કાઢે, એવું કામ છે બેનનું. થોડીક વાર થાય મમ્મી ઓલા પહેરી લઉં, થોડીક વાર થાય તો ઓલા પહેરી લઉં, પછી જરીક વાર પેલે પહેરેલા હોય ને એટલે હું ટીંગાડું બીજી વાર પહેરવા માટે. કઈ એક મૂડમાં હોય ને બેન તો પહેરી લે, એવું છે. તો ચાલો જો હું ગોઠવી લઉં ફટાફટ. ચાલો જો માન્યાને લેવા ગઈ ને ત્યારે બ્રેડ લેતી આવી છું અને અહીંયા આ ટોપરા લઈ આવી છું. આખા ખમણ નથી લઈ આવી કે આનું ખમણ મસ્ત થાય એવું કહે તો આપણે બનાવવું છે, શું કહેવાય, ગુંદ આથેલો બનાવવો છે એમાં નાખવા. અને આ ખજૂર લઈ આવી છું. હવે જો છોકરીઓ કેવી રીતે ખાવાનું કહે છે. માન્યાને ભૂખ લાગી હતી ને સ્કૂલે, તો મા મીસુને તેડવા માટે વેટ કરીને ત્યાં જો આમાંથી બે પેચી દીધી ને તો ખાધી, આમથી કોઈ દિવસ ન ખાઈ, ભૂખ લાગી એટલે ક્યાં જાય. જો બે પેચી ખાઈ લીધી આમાંથી. આમાં ટમેટા લેવી છું, ધોઈને પાછા ભરી લીધા છે, ફ્રીજમાં જવા દેવાના છે. અને આમાં લઈ આવી છું ધાણા ભાજી. તો ધાણા ભાજી તો આપણે કંઈ ધોવી નથી, અત્યારે રાખી દો આમને ફ્રીજમાં, જ્યારે યુઝ કરવી ને ત્યારે ધોઈને કરશું યુઝ.
અને આ ટોપરાની ખમણવું છે, આના બી કાઢશું પછી. ટમેટાની ધોઈ ધોઈ નાખ્યું તું મેં વાસણ કર્યા ત્યારે જ. હવે સૂઈ જાય થોડીક વાર. માન્યાબેનને સુવડાવી દેવા છે. હાલો માનુબેન, થોડાક દિવસ એનું શિડ્યુલ ચેન્જ થઈ ગયું હતું ને, રાતે સુવા ન દેતી. કાલ સુવડાવી હતી તોય સુઈ ગઈ હતી સાંજે, એટલે આજે સુવડાવી જ દેવી છે. કપડાં સૂકવી દીધા. જો અત્યારમાં તડકો વયો ગયો ને એવું લાગે કે સાંજ પડી ગઈ છે અહીંયા. અમે સુવા જઈને નવરા થાય ને ત્યાં સાંજ પડી જ ગઈ હોય એવું જ લાગે. છ વાગે કેવું સાડા છ વેધર હોય એવું અત્યારે થઈ જાય અહીંયા. સાડા ત્રણ ચાર વાગે ને ત્યાં જ આવું થઈ જાય. જો તડકો વયો જ ગયો હવે. હવે તડકો ન આવે પૂરું, સૂરજ હમણાં હાથમી જ જશે. અને અહીંયા રોકેટ માન્યા જો
રોકેટ હે.
રોકેટ હે ને,
હા,
રોકેટ જાય છે રોકેટ.
રોકેટમાં હે ને, એમાં કોક કોક બેઠા હોય લોકો રિયલ રોકેટમાં.
હા હા હા
અને હે ને પાછળથી હે ને આવો ધુવાડો,
હમ હમ
આવો અલગ ટાઈપનો.
હમ તને કોને કીધું?
મને યાદ હે.
યાદ છે?
હા.
હાલો હવે હાલો જલ્દી હાલો ભાગો. અને આ જો એલોવેરા મસ્ત કેટલા ફૂટ્યા હતા ને, જો મોટા મોટા થઈ ગયા. અને આ મસ્ત આપણું ચોટી ગયું છે. ઝાડવું ખબર નહીં ઠંડુ ઠંડુ હોય, આમ અડીને આપણે એટલું મસ્ત ઠંડુ હોય. બાકી આપણી વેલે જો ખીલી વીઠી છે અહીંથી થી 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 ઓલી બાલ્કનીમાં છે ને જો આ પહોંચી ગઈ છે. હવે ત્યાંથી ક્યાં લઈ જાવી ને વિચારવાનું છે. ચડાવવા પડે એમ થઈ ગયા જો ઓલા ડોકા. ચાલો જો અહીંયા આંબલી મુકાઈ ગઈ છે, વાગી ગયા છે સાડા છ. અહીંયા બટેટા મૂકી દઉં, આજે બનાવવાની છે સેન્ડવિચ. અને આ છોકરીઓને છે ને દૂધનો ટાઈમ છે ને ફેરવી નાખ્યો. સાંજે એમાં એવું થાય જમવાનું મોડું થાય ને હવે સુવાનું વહેલું હોય તો પેટમાં જગ્યા ન હોય, એટલે હવે છે ને, અને આમેય તે અમે ત્રણ વાગે જમ્યા હોય એટલે અત્યારે નાસ્તો કરવામાં જગ્યા ન હોય છોકરીઓને, એટલે દૂધથી ચાલી જાય ને. તો દૂધ હવે મેં કીધું છે ને બપોરે અત્યારે ઉઠીને પીતી જાઓ, ટાઈમ બદલાવી નાખી, એટલે દૂધ આપી દીધું છે બેયને. અને બટેટા મૂકીને આંબલી કરી લઉં, પછી મસાલો બનાવીએ. બટેટા ધોઈ નાખ્યા છે, કટકા કરી નાખી તો જલ્દી થઈ જાય, બે જ સીટીમાં થઈ જશે.
ચટણી માટે જો મસાલો રેડી થઈ ગયો છે, ઘોરી નાખ્યું છે. હવે આમાં આપણે ચટણી ઉકાળી નાખી છે, તો આમાં મિક્સ કરી દઈએ, કેમ કે આમાં આમાં ભરીને રાખવી છે. તો જો ગાઈઝ, અહીંયા થઈ ગયું છે બધી તૈયારી. બટેટા બફાઈ ગયા, બધું કટિંગ થઈ ગયું છે. અહીંયા ધાણા ભાજી, અહીં બધા ખડા ગરમ મસાલા કાઢી લીધા છે. હવે કરી લેશું વઘાર અને અહીંયા ચટણી પણ આપણી બનીને થઈ ગઈ છે રેડી. જો.
મમ્મી, આલે.
હા, Thank you. ચાલો, જો મસાલો ને સેન્ડવિચનું રેડી કરી અને કિચને ક્લીન કરી લીધું, આટલા વાસણ પણ કરી લીધા છે અને બધુંય છે ને જમેલો જો અહીંયા લીધો છે, કેમ કે બેઠે બેઠા થાય ને સેન્ડવિચ, એટલે બધું બહાર કાઢી લીધું છે. અને વાગી ગયા છે સવા આઠ. આજે છે ને સવા આઠ વાગી ગયા છે, હજી નિકુંજ આવ્યા નથી. આજ મેં કર્યું વહેલું તો એ મોડા આવ્યા આજે. તો હવે ચાલુ કરું ત્યાં એ આ બે જમશે ને ત્યાં એ આવી જશે. તો ચાલો ભરીને કરવા માંડી સેન્ડવિચ ફટાફટ. તો ગાઈઝ, અહીંયા આપણું સેન્ડવિચનું મિશન થઈ ગયું છે સ્ટાર્ટ. માન્યા મિશ્રીને બેસાડી દીધા, નિકુંજને કોલ કર્યો તો એ પણ આવે જ છે, જો આવી ગયા અને એને પણ બેસાડી દીધા છે. હવે સાથે સાથે હું પણ શેકતી જઈશ અને બધા જમતા જશું સાથે. તો આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરશું. મળશું એક નવા વિડીયોમાં નવા કન્ટેન્ટ સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને, ગુડ નાઇટ. લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરી દેજો.